ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યના મંત્રી પરસોત્તમભાઈ સોલંકીના મત વિસ્તારના લોકો સાથે નવા વર્ષનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવેલ. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની પરંપરા પ્રણાલિકા મુજબ વિધાનસભાવાર સ્નેહમિલન યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે 103 ભાવનગર ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનું સ્નેહમિલન શહેરના શિવકુંજ આશ્રમ અધવડા ખાતે યોજાયું હતું. આ સ્નેહમિલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકી દ્વારા તેમના પ્રતિનિધિ તરીકે હાજર રહ્યા હતા અને તમામ હાજર લોકો સાથે નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે રાજ્યમંત્રી અને ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે અમારા લોકોના વિસ્તારના લોકોએ જે પ્રેમ આપ્યો છે ને, એવો ભાગ્યે જ ક્યારેય કોઈ ધારાસભ્ય કે મંત્રીને આવો પ્રેમ મળ્યો હશે. અમે તમારી ફરજ સમજીને કામ કરીએ છીએ. અમે દિલથી તમારી સાથે જોડાયેલા છીએ. બધા ગામડાઓને બધા લોકોને પોતાના સમજી કોઈ લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ન આવે એની માટે સતત પ્રયત્ન કરીએ છીએ. વધુમાં જણાવ્યું હતું કે હું કોઈ રાજકીય ભાષણ મને કે મારા પિતાને, પરસોત્તમભાઈને કે અમારા પરિવારમાં કોઈને આવડ્યું નથી કે શીખવું પણ નથી, કારણ કે રાજકારણ કરવું એ અમારું કામ નથી. અમારું કામ ફક્ત ને ફક્ત અમારા સુધી પહોંચેલો કોઈ પણ વ્યક્તિને ક્યારે પણ દુઃખ ના આવે એ જ અમારા જીવનનો સિદ્ધાંત અને ઉદ્દેશ છે. આપણા આંગણે આવેલો કોઈ પણ વ્યક્તિ નિરાશ થઈને ક્યારે પાછું ન જાય તેની કાળજી રાખજે. પરસોત્તમભાઈની તબિયત વિશે કહ્યું કે બધાના આશીર્વાદથી ભાઈ ટૂંક જ સમયમાં લોકોના પ્રશ્નો સાંભળવા હાજર રહેશે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, જિલ્લા પ્રમુખ મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિત સ્થાનિક સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Ashwin Gohil, GA News, Bhavnagar.
વિશેષ કાંઈ નહીં કહેતા, હંમેશા આપ સૌ આજે આ સીતારામ બાપાના આશ્રમમાં આપણે બેઠા છે અને એમની સાક્ષી આપ સૌને કહું છું, આપ સૌને અમે હંમેશા અમારા પરિવાર તરીકે માન્યો છે. એનોય ખાલી એક જ ઉદાહરણ અને એક જ કારણ, હું જાહેર મંચ પરથી ઘણીવાર હું અમારા જીતુ કાકાને કે આરસી કાકાને કહું છું કે અમને જે અમારા વિસ્તારના લોકો હવે પ્રેમ આપ્યો છે ને, એવો ભાગ્યે જ ક્યારે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીને આવો પ્રેમ મળ્યો હશે. તમે લોકો હવે જે વર્ષોથી અમને ચાહ્યા છે, એક પરિવાર સ્વરૂપે અમને માન્યા છે, એ બદલ આખી જિંદગી આ વિસ્તાર માટે અમે કામ કરીએ ને તોય ઓછું છે. આજથી આ નવા વર્ષમાં આપ સૌ મારા ફરીવાર હું કહું છું, કોઈ રાજકીય ભાષણ મને કે પુરુષોત્તમભાઈને કે અમારા પરિવારમાં કોઈને આવડ્યું નથી અને અમારે શીખવું નથી, કારણ કે રાજકારણ કરવું એ અમારું કામ નથી. અમારું કામ ફક્ત ને ફક્ત એટલું જ છે કે અમારા સુધી પહોંચેલો કોઈ પણ વ્યક્તિને ક્યારે કોઈ દુઃખ ના આવે, ક્યારે કોઈ રીતે એની કોઈ એવી મજબૂરી ના આવે. અમારાથી થયા આટલા પ્રયત્ન અમારા લોકો માટે અમે કર્યા છે. એ જ અમારા જીવનનો એક સિદ્ધાંત અને ઉદ્દેશ જે મારા બાપુજીએ મને શીખવાડ્યો છે કે આપણા આંગણે આવેલો કોઈ પણ વ્યક્તિ એ નિરાશ થઈને ન જાય, દીકરા એની ખાસ કાળજી રાખજે. એટલે એના જ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખી હું આગળ હાલી રહ્યો છું અને એની તબિયત હવે સુધરવામાં છે અને ટૂંક જ સમયમાં આપ સૌના વચ્ચે ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી ફરીવાર લોકોના લોક પ્રશ્નમાં હાજર રહે એવી ભોળાનાથ અને સીતારામ બાપુ પાસે મારી પ્રાર્થના. આપ સૌને ફરીવાર મારા અને ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના સીતારામ. ભારત માતા કી જય.